ઉપદેશ દેવે સંત સુજાના, થકે વેદ પુરાણા. સંતો, મહાપુરુષો, શાસ્ત્રો, પુરાણો એમ વાણી કે ઉપદેશ દેવે સંત સુજાના, થકે વેદ પુરાણા. ઉપદેશ દઈને દઈને થાકી ગયા એમ કીધું. કિરતારને દિયા હૈ દો કાના, સતા અજબ રહે અજ્ઞાની. રામ બિના સુખ સપને નહીં, ક્યું ભૂલે ગાફલ પ્રાણી. બે કાન આપ્યા આપણને, બે કાન. રામ બિન સુખ સપને નહીં, ક્યું ભૂલે ગાફલ પ્રાણી. ઉપદેશ દેવે એ સંત સુજાના, સંતો છે. ઉપદેશ દેવે સંત સુજાના, થકે વેદ પુરાના. કિરતારને દિયા હૈ દો કાના. બે કાન આપ્યા આપને સમજવા માટે, બીજા કોઈને સમજાવવા માટે. ખૂબ કૃપા કરે મહાપુરુષો, સંતો, શાસ્ત્રો, પુરાણો, છતાંય આપણે જીવન અજ્ઞાન દિશામાં કાઢીએ. કીર્તારને નગર બે કાન આપ્યા આપણને, બે કાન, એક નહીં બે. કારણ શું છે? આપણો પ્રમાદ, આપણી આળસ. આપણે આપણા જીવનની અંદર આપણે ડોકિયું કરીએ, તપાસ કરીએ પાછલી જીવનનું, આપણે ગયેલું ભૂતકાળનું કે 50-40 વર્ષ થયા હોય, આપણે જીવનની અંદર શું કર્યું એમ. રામ બિન સુખ સપને નહીં, સપનાની અંદર રામના ભજન વિના સુખ છે નહીં, છતાં આપણે સુખ ક્યાં ગોતીએ છીએ? હરેકને તપાસ કરવાનો છે, હરેકને. એટલે કીધું ને, ઉપદેશ દેવે સંત સુજાના, સુજાન વ્યક્તિ છે, છતાં એ ઉપદેશ દીધા જ કરે. શાસ્ત્રો છે, પુરાણો છે, એમાંથી ખોજ કરી કરીને જ્ઞાન છે આપ્યા જ કરે. કિરતારને દિયા હે દો કાના, અજબ રહે અજ્ઞાની. એક વખતની એક ઘટના છે, એક વાત છે. એક રાજની અંદર, એક દરબારગઢની અંદર એક શિલ્પકાર આવ્યો. ત્રણ મૂર્તિઓ લઈને આવ્યો, ત્રણ મૂર્તિ આરસની.
રાજાનો જે રાજ્ય છે એ સમૃદ્ધ, ક્ષમાવાન છે, દયાવાન છે, આવો રાજવી છે, સદગુણી છે, સજ્જન છે. એની રાજની અંદર કોઈ વિદ્યાવાન હોય, કોઈ એવા કળાનો કૌશલ્ય હોય એની પાસે, એ પેશ કરવા માટે, પ્રગટ કરવા માટે રાજવી પાસે જાય, રાજા પાસે, એ દરબારગઢની અંદર. સમૃદ્ધ રાજ્ય છે અને રાજા દયાવાન છે, ધર્મવાન છે, ક્ષમાવાન છે. ધર્મના ધામ ગુજરડા ગામ, એની ઘોડે કેમ આમ ચારે બાજુ આશ્રમો છે આ ગામની અંદર? આ ગામના બધા કંટોલા લઈ દેવાય તો થોડાક આશ્રમ કોઈ બનાય હોય? આશ્રમ કોઈ ચારે બાજુ ને આશ્રમ છે ને, કે ધર્મના ધામ ગુજરડા ગામ, ત્યાં વસે અવધ ધામ, ત્યાં અવધપતિનો વાસ. એમ રાજા ધર્મવાન છે, નીતિવાન છે. એના રાજ્યની અંદર, એના નગરની અંદર, દરબારગઢની અંદર હરેક વ્યક્તિને આવવાની છૂટ, હરુભરું મળવાની છૂટ, કોઈ વિશે આમ બે ત્રણ શેરા રાખવાની જરૂર નહીં, એવો રાજા. એક વખત એને શિલ્પીકાર આવ્યો, ત્રણ મૂર્તિ આરસની લઈ રાજાને દેખાડી. દરબારગઢની અંદર બધા જે જે એના કર્મચારીઓ એ બધા બેઠા હતા. રાજાને ગમી ગઈ એ મૂર્તિઓ. રાજાએ શિલ્પીકારને પૂછ્યું કે ભાઈ, આ ત્રણ મૂર્તિ છે એની કિંમત શું છે એમ. શિલ્પકાર જે છે કહે છે, એક મૂર્તિની છે 1 રૂપિયો કિંમત છે, બીજી મૂર્તિ છે એનો 100 રૂપિયા કિંમત છે, અને જે ત્રીજી મૂર્તિ છે એના 1 લાખ કિંમત છે. રાજવી અસરજમાં પડી ગયા. રાજા, ત્રણેય મૂર્તિ સમાન છે, આરસની વજનમાં, માપમાં, કદમાં. પૂછે શિલ્પકારને રાજા કે ભાઈ, આ ત્રણેય મૂર્તિ સ્વરૂપવાન છે, વજનમાં, ઉત્સાહમાં સમાન ભાવે, કોઈ ભિન્નતા નથી, છતાંય આનો ગહનતા શું છે કે 1 રૂપિયો, 100 રૂપિયા, લાખ રૂપિયા. શિલ્પકાર કહે કે એ ભાઈ અવિનય થાય તો માફ કરજો મહારાજ, પણ એ ભેદ હું ન કહી શકું. તમારા કોઈ રાજની અંદરથી વિદ્વાન પુરુષને બોલાવો, કોઈ પંડિતોને બોલાવો, એની પાસે આની જે ખાસિયત છે, આની જે ગહનતા છે એ એની પાસે ખોલાવો. આ કાન ઉપરની વાત છે. કિરતારને દિયા હે દો કાના અજબ રહે જ્ઞાન, એની ઉપરથી વાત છે કે પ્રયાસ સમજવાનો આપણે બધા કરીશું.
એ વિદ્વાન પુરુષોને બોલાવે છે, પંડિતોને બોલાવે છે, રાજની અંદર, આખા રાજની અંદરથી બધાને બોલાવે રાજા. કારણ કે ધર્માન રાજા છે, નીતિવાન રાજા છે, દયાવાન રાજા છે, બધાને બોલાવે. બધાય વજન કરી જોવે, ત્રણેય મૂર્તિનો જોવે, નિરીક્ષણ કરી કરીને જોવે. બધા પંડિતો નિરીક્ષણો કરતા છે, એટલા એટલા વિદ્વાન પુરુષો હોય કાંઈ, પણ એને ભેદ મળતો નથી કે ભાઈ આ એક ત્રણેય મૂર્તિ સમાન છે, ભિન્નતા હસોડી નથી, તો એમાં ભાવમાં કેમ, કિંમતમાં ફેર કેમ? એક મૂર્તિ છે 1 રૂપિયાની છે, બીજી મૂર્તિ છે 100 રૂપિયાની છે, ત્રીજી મૂર્તિ છે 1 લાખ રૂપિયાની કિંમત છે. આની ભિન્નતા હું, આની એટલી બધી હું છે? ઘણા દિવસો એ નિરીક્ષણ કરવામાં ને કરવામાં વહી જાય છે. પછી અંતઃપુરમાં રાણીવાસમાં મહારાણીને ખ્યાલ આવે કે શું છે કે ભાઈ આ વિદ્વાનો પંડિતો છે, ખૂબ નિરીક્ષણ કર્યું, છતાંય આનું કોઈ જેની ગહનતા છે, આનો જે ભેદ છે ત્રણેય મૂર્તિનો સમજાતો નથી. મહારાણીએ કે ભાઈ એ ત્રણેય મૂર્તિઓ અહીંયા લાવો, અને રાણીવાસમાં એ ત્રણેય મૂર્તિઓને ત્યાં લઈ જાય અને નિરીક્ષણ કરે મૂર્તિનું. એનો ભેદ પામી ગયા મહારાણી છે, ભેદ પામી ગયા. ચતુર સુજાણ, હું કીધું ચતુર સુજાણ છે ને એ ભેદ જાણી જાય. એ મહારાણી છે એનો ભેદ પામી ગયા કે એની ગહનતા શું છે, એની ભિન્નતા શું છે ત્રણેય મૂર્તિની. પછી એક કોઈ વ્યક્તિ દાસી કે કહે ભાઈ ત્રણ સોનાની હળિયું લાવો, ત્રણ સોનાની હળિયું લાવો. ત્રણેય સોનાની હળિયું લાવે. એક હળી સોનાની હળી છે કાનમાં નાખે, આ કાનેથી આ કાને નીકળે. વાત પૂરીને એક મૂર્તિની. બીજી મૂર્તિને લે, બીજી હળી ભરાવે, એક કાને જ નાખી તે મોઢે જ સીધી નીકળે. બીજી મૂર્તિની વાત પૂરી. ત્રીજી મૂર્તિ જે છે અને સળી નાખે ને કાનમાંથી એ સીધી હૃદય સુધી પહોંચી. ભેદ મળી ગયો એને કે ભેદ મળી ગયો. ત્રણેય મૂર્તિઓ હોનાની જે છે એ એમને હળિયું ત્રણેય રાખી, એક નાખી છે બીજા કાને નીકળી ગઈ, બીજી હળી નાખી છે એક કાનેથી બીજા મોઢે નીકળી, ત્રીજી હળી છે કાને નાખી હૃદય પાસે પહોંચી. એ ત્રણેય હળીઓ ત્રણેય મૂર્તિઓ એમને રહેવા દીધી. પછી રાજમાં મોકલવાનો ટાઈમ થયો રાજા પાસે. રાણીએ સંદેશો લખ્યો, મહારાણીએ સંદેશો લખ્યો કે જેનો ભેદ છે, આની જે ગહનતા છે એમાં સંદેશો લખે. જે પહેલી મૂર્તિ જે છે 1 રૂપિયા જેનો કિંમત છે 1 રૂપિયો, આ કાનેથી આ કાને નીકળી જાય છે કે, સાચી અને સારી વાતો જે સજ્જન પુરુષો કહે છે, સંતો કહે છે, મહાપુરુષો કહે છે, એ આ કાનેથી આ કાને કાઢી નાખીને એની કિંમત 1 રૂપિયો છે. જે આ મૂર્તિનું જે 1 રૂપિયાનું જે પ્રતીક, જે આ મૂર્તિ છે આ કાનેથી આ કાને હળી નીકળી ગઈ ને, એ સમાજમાં જે માનવ છે એ આ મૂર્તિનું પ્રતીક છે. શું કે આ કાનેથી આ કાને કાઢી નાખે છે, એ સમાજમાં આ મૂર્તિનું આ પ્રતીક, જેને કાંઈ લેના દેના નથી, એની 1 રૂપિયા અંશ એ માનવનું, જે સમાજમાં એક માનવ છે એનું 1 રૂપિયા કિંમત છે. પછી બીજી મૂર્તિનો સંદેશો લખ્યો, જે આ મૂર્તિ જે છે બીજા નંબરની, એમાં જે હળી નાખી છે કાનમાંથી મોઢે નીકળી છે, એ કાનને સાંભળે છે, સારી સારી વાતો, સાચી વાતો ને સારી વાતો સાંભળી લે છે, પણ મોઢે પાસ કહી દે છે, એનું એમાં કાંઈ છે નહીં. વિચારવાનો એની પાસે મોકો નથી. સાંભળે છે પણ સાંભળ્યું તરત કહી દીધું. ત્રીજા નંબરની જે મૂર્તિ છે એની જે 100 રૂપિયા કિંમત વાત કરી ને, બીજા નંબરની મૂર્તિ છે એની 100 રૂપિયા, કે ભાઈ 1 રૂપિયા કરતા હતા 100 રૂપિયાની કિંમત છે, કે સાંભળે ને પાછું બીજાને કહે છે, એટલે આગળ વધ્યો દોર થોડો કિંમતમાં 100 રૂપિયા થઈ. પછી જે ત્રીજા નંબરની મૂર્તિ છે એ જે કાનમાં નાખી હૃદય સુધી પહોંચી, જે અક્ષરો જે છે મહાપુરુષો છે, સજ્જન પુરુષો જે કહે છે એ કાનમાં આવે ને વાત સીધી હૃદયમાં ઉતારે છે, એની 1 લાખ રૂપિયા કિંમત છે. કેમ કે એનો વિચાર કરે છે, એ વાતનો વિચાર કરે છે. શાસ્ત્રો, પુરાણો, સંતો, મહાપુરુષો જે કહે છે એમાં તાત્પર્ય શું છે, એની જે ગહનતા શું છે, એટલે એની લાખ રૂપિયા કિંમત છે. એટલે કીધું ને, કિરતારને દિયા હે દો કાના, અજબ રહે અજ્ઞાની. છતાંય અજ્ઞાન કેમ કે એનું મૂલ નથી વાતનું. રાજાએ એની કદર કરી, મહારાણી એનો ભેદ ઉકલ્યો, રાજાએ ઇનામ આપ્યું, ધન્ય છે તારી ગહનતાને એમ. એટલે સુજાન, એટલે એને કીધું ને, ઉપદેશ દેવે સંત સુજાના, થકે વેદ પુરાના, કીર્તારને દિયા હે દો કાના, અજબ રહે અજ્ઞાની. આપણને સમય મળ્યો છે, આપણને સત્શાસ્ત્રનું અધ્યયન થઈ શકે એવો સમય મળ્યો છે હોય, એવા સંતો મહાપુરુષો આપણને મળ્યા હોય, જેમ સેમ સમજાવી શકે એમ હોય, છતાંય આપણે આળસમાં કાઢીએ, પ્રમાદમાં કાઢીએ, તો આપણે મૂલ કર્યાની વાત થાય આગળ.
જીવનની અંદર સુખ ક્યાં છે, દુઃખ ક્યાં છે, એ આપણે જ ગોતવું પડે છે. બીજા કોઈ ક્યારેય ગોતી જ દેતા નથી. સુખ અને દુઃખ એ સ્થાયી વસ્તુ નથી. જેમ જન્મ અને મરણ સ્થાયી વસ્તુ નથી. છે જન્મ ને મૃત્યુ સ્થાયી એક ઠેકાણે રહી હરખું? એમ સુખ આવવા જવા વાળી છે, જન્મ મૃત્યુ છે આવવા જવા વાળી વસ્તુ છે. પણ મધ્યમાં જે છે એમાં આપણો સમય આપીએ તો આનંદ આવે. રામ બિન સુખ સપને નહીં, ક્યુ ભૂલે ગાફલ પ્રાણી. રામના ભજન વિના, પરમાત્માના ભજન વિના આ જીવને સુખ નથી. કરોડો જન્મ છે આ જીવ ગોતો ગોતો આવે છે. હાસુ સુખ શું છે? આપણે હાસા સુખની આમ થોડા થોડા અણસારો હોય ત્યાં પણ આપણે છે ને આગા ભાગી જઈએ પાછા. કારણ આપણો પરમાદ, આપણી આળસ. નકર આપણને ખબર છે ને, આપણે આંખ વિસાઈ જાય પછી આપણું કાંઈ છે નહીં એમ. ગમે એ હોય, રાજા રંક ફકીર ઓલિયા ગમે એ હોય, આંખ વિસાઈ ગઈ, આમાંથી પ્રાણદેવ જે છે, પ્રાણ દેવતા છે, આમાંથી એનું સ્થાન બદલાઈ નાખે એટલે પૂરું. પણ એ પૂરું ના નથી થતું. આપણે એમ કહીએ ને પૂરું એમ કે ભાઈ આ દેહમાંથી આપણે નીકળી એટલે આપણે આપણું કામ પૂરું અહીંથી એમ. ના ના, ત્યાંથી શરૂ હોય થાય છે પાછું. આ જીવ આ શરીરમાંથી નીકળે પછી એનું કાર્ય ચાલુ જ રહે છે, બંધ નથી થતું. જે સૂક્ષ્મો જે છે, કર્મો, વિચારો, એ સૂક્ષ્મ સમેટી લે જીવ એની અંદર. આપણે એમ ઘણા યુવાન વર્ગના જોશમાં કહે ને, દાદા તમને ખબર હું પડે, દાદાને જ ખબર હોય, આખા આખા 70, 80, 90 વર્ષનો એની પાસે સરવૈયું પડ્યું હોય. પણ અહંકાર જે છે ને, અભિમાન છે ને, એનો હાલવા દે. જોશ છે ને, યુવાનીનો જોશ છે. કેને કારણે? કારણ કે એ પ્રગતિશીલ છે. જે એનું ઓજસ છે એ ઉછાળા મારે છે, એટલે એમાં હાસી વસ્તુ ઝટ દઈને સમજાય નહીં, કારણ કે સમય એનો વીત્યો નથી. સમય વીત્યો નથી ને એટલે એ વાત સમજાતી નથી. પણ જ્યારે એ ઓજસ જે ઉર્જા શાંત પડે, ધ્યાન કરે, ભજન કરે, તે ઉર્જાને જ્યારે એની કદર કરતો થાય, કદરદાન, ક્ષમાદાન, ત્યારે એ વસ્તુનો ખ્યાલ આવવા મળે કે આ જીવ જ્યારથી અહીંથી જ્યારે સમેટી લેવાનો છે બધા વિચારો, સંકલ્પો, વિકલ્પો, પછીની જે ગતિ થાય છે એ પાછી પ્રગટ થાય છે. પછી શરીર તો ધારણ થાય છે ને, જન્મના મૃત્યુ શરીરને છે, પણ એની અંદર પ્રવેશ કરી જાય ને મન એને નથી, કારણ કે મન નાનું બની જાય. આ બધો બહુ ફેલાવો કર્યો હોય ને, ગમે એટલો ફેલાવો કર્યો હોય ને, જ્યારે જવાનું થાય તે નાનું થઈ જાય, પછી ધીરે ધીરે પાછું મોટું થતું જાય. દિલ્હી પોગે ને હૈદરાબાદ પોગે ને જ્યાં જ્યાં આપણે વિચાર કરી લેવાનો, આપણે જેટલા જેટલા આપણા સંકલ્પ વિચારો હોય ત્યાં એ પોગી જાય. એટલો ફેલાવો કરે છે, પણ જવાનું ટાણું થાય તે ભેગું થઈ જાય. હોય એની અંદર અંદર જ બધું એ જે સમેટાઈ જાય છે એની અંદર હોય છે પાછું. એ ક્યાંય કાંઈ ડિલેટ લાગતું નથી. એટલે મતલબમાં ભોંય જતું કાંઈ નથી. આપણે એમ થાય કે આ શરીર આપણે બદલાઈ નાખીએ એટલે પૂરું થઈ જાય, એમ વાત નહીં રાખવાની ક્યારે. એટલે સુખ અને દુઃખ, એટલે કીધું રામ બિના સુખ સપને નહીં. આમ તો નથી પણ સપનાની અંદર નહીં. એટલે રામ બિના સુખ સપને નહીં. આપણે જે ત્રણની વાત કરી એ કેને આ લક્ષ્યની વાત છે, આ સિદ્ધાંતની વાત છે. ત્રણ મૂર્તિની વાત કરી, ત્રણ માનવની વાત કરી ને. 1 રૂપિયો કિંમત, 100 રૂપિયા કિંમત, લાખ રૂપિયાની કિંમત. ઉપદેશ દેવે સંત સુજાના, થકે વેદ પુરાના, કીર્તારને દિયા હે દો કાના. બે કાન દીધા, બે બાજુ ગમે બાજુ ગ્રહણ કરી શકીએ.